મિત્રો, હું અમિતભાઈ રાણા છું. અમારી ચેનલ ઇનવિઝિબલ રિચેસ્ટમાં અમારી નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે મોટુ વિચારો મોટા બનો. હવે મારો સિદ્ધાંત મોટુ વિચારો અને મોટા બનો ને જ અમલ કરીને વિશ્વ સ્તરે પહોંચાડવા માટે હું પોતે પ્રયત્નશીલ છું અને આથી જ મેં મારા અનુભવોને જે મેં આ વિડીયો સિરીઝ દ્વારા પીરસીને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરી છે, જેથી કરીને તમે પણ મોટા વ્યક્તિ બની શકો અને તમારા સપનાને સાકાર કરી શકો. આમ પણ સફળ થવાની તમન્ના સૌ કોઈના દિલમાં હોય જ છે. જોકે એવું પણ નથી કે ફક્ત વિચારવા માત્રથી જ સફળતા મળી જાય છે. સફળતા પ્રાપ્ત કરવા માટેના તો કેટલાક ગુરુમંત્ર છે, જેનું પાલન કર્યા વિના સફળ થવાનું તમારું સપનું સપનું જ રહેશે. પણ જો તમે તમારા સપનાને હકીકતમાં બદલવા ઈચ્છો છો તો તમારે પણ કેટલાક ગુરુમંત્ર તમારા જીવનમાં ઉતારવા પડશે. તો હું તમને કેટલાક ગુરુમંત્રો જણાવીશ. તો માટેનું જે સફળતા પ્રાપ્ત કરવા માટેનો પ્રથમ ગુરુમંત્ર છે કે પોતાના નિર્ણય ઉપર અડગ રહેવું. જો તમે કોઈ લક્ષ્ય નક્કી કર્યું છે અને તેને પાર પાડવા ઈચ્છો છો તો તમારામાં ધીરજ હોવી બહુ જરૂરી છે. કેમકે લગભગ 70% લોકો શરૂઆતની નિષ્ફળતાથી જ ગભરાઈ જાય છે અને પોતાના લક્ષ્યથી ભટકી જાય છે. આવા લોકો કદાપી પોતાનું લક્ષ્ય પ્રાપ્ત નથી કરી શકતા. જ્યારે કે 20% લોકો શરૂઆતથી જ નિષ્ફળતા મળવા છતાં પોતાના નિર્ણય પર અડગ રહે છે. તે મોડે મોડે પણ પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરવામાં અવશ્ય સફળતા હાંસલ કરે છે. સફળતા પ્રાપ્ત કરવા માટેનો આ બીજો ગુરુમંત્ર છે કે જ્યારે સલાહ આપવાની આપણે વાત આવે છે ત્યારે દરેક તૈયાર થઈ જાય છે, ભલે પછી તેમની ખુદની કોઈની ઉપલબ્ધિ નહીં હોય. તો આવા સમયે મોટી મુશ્કેલીઓ આપની પાસે સામે પણ આવે છે, પાસે પણ આવે છે, તો કોની સલાહ માનવી? એટલે સારું તો એ જ રહેશે કે એવા લોકોની સલાહ માનો જેઓ સફળ હોય અને તમારા કાર્યક્ષેત્રની તેમની થોડીક પણ જાણકારી હોય. આ સિવાય નિષ્ફળ લોકો પાસેથી પણ તમે ઘણું શીખી શકો છો. આમ જોવા જઈએ તો તેઓ યોજનાઓ પણ ઘણી સારી બનાવે છે, પરંતુ તેમને લાગુ કરવામાં નિષ્ફળ જાય છે. તો આ મિત્રો, તમે પણ ભૂલોમાંથી બોધપાઠ મેળવી શકો છો. સફળતા પ્રાપ્ત કરવા માટેનો આ ત્રીજો ગુરુમંત્ર છે કે પોતાની યોજનાઓ ઉપર ધ્યાન આપો. યોજનાઓ પણ કામ કરતાં પહેલાં ધ્યાન આપવું જરૂરી છે કે તમારી યોજના કઈ હદ સુધી સફળ થઈ રહી છે, શું તમને ઈચ્છિત સફળતા મળી રહી છે? જો ના, તો સમય જતાં તમારી યોજનાઓને પણ બદલો. તેનાથી તમે પોતાના લક્ષ્યમાંથી ભટકતા બચી જશો. સફળતા પ્રાપ્ત કરવા માટેનો આ છે ચોથો ગુરુમંત્ર કે નકારાત્મક વિચારો ધરાવતા લોકોથી હંમેશા દૂર રહો, કારણ કે તેમની સાથે રહેવાથી તેમના વિચાર પણ નકારાત્મક બની શકે છે. જો તમે પણ સફળ થવા ઈચ્છો છો તો આવા લોકોની સંગતથી બચો અને પોતાના વિચારોને હકારાત્મક રાખો તથા કોઈપણ સંજોગોમાં પોતાના આત્મવિશ્વાસને ઓછો થવા ન દો. સફળતા પ્રાપ્ત કરવા માટેનો આ છે આપનો પાંચમો ગુરુમંત્ર હકારાત્મક લોકો અને મિત્રો સાથે રહો. જો તમારા મિત્રો પોતાના ક્ષેત્રમાં સફળ છે ત્યારે તો તમારી સફળ થવાની સંભાવના ઘણી જ વધી જાય છે, કેમ કે તેઓ ખુદ તો પોતે મોટિવેટેડ હોય છે, સાથે સાથે તમને પણ સફળતા મેળવવા માટે પ્રેરણાબળ પૂરું પાડે છે. તો આવા મિત્રોની સાથે કામ કરવાથી તમારું મન હકારાત્મક વિચારવા લાગે છે અને પછી તમારા પગલાં સફળતાની દિશામાં આગળ વધવા લાગે છે. સફળતા પ્રાપ્ત કરવા માટેનો આપનો છઠ્ઠો ગુરુ મંત્ર છે કે તમારી વિશેષતા કે ખૂબીને એને ઓળખો. કે દરેક માણસને છે ને ઈશ્વરે કોઈને કોઈ વિશેષતા તો જરૂર આપી જ છે, બસ તમારે એ વિશેષતાને એટલે કે એ ખૂબીને ઓળખવાની જરૂર છે. આથી તમે પોતાની અંદર જુઓ અને તમારી વિશેષતાને ઓળખો અને પછી તેને તમારી શક્તિ બનાવો, ત્યારે તમને સફળ થતાં કોઈ નહીં રોકી શકે. સફળતા પ્રાપ્ત કરવા માટેનો આપનો સાતમો ગુરુ મંત્ર છે કે તમારા જ્ઞાનને વધારતા રહો. જ્ઞાન એટલે કે નોલેજ, અને નોલેજ એ સફળતાની ચાવી છે. આથી તમારા જ્ઞાનમાં વધારો કરતા રહો, તેને અપડેટ કરતા રહો, હંમેશા શીખવાનો દ્રષ્ટિકોણ રાખો, કેમ કે તે જ્ઞાન જ છે જે તમને બીજાઓ કરતાં એક કદમ આગળ રાખે છે અને સફળતા પ્રાપ્તિની તમારી ઈચ્છાને વધારે છે. આમ તો લોકો કહેતા હોય છે કે આપને સપનાની નહીં પરંતુ હકીકતની દુનિયામાં જીવવું જોઈએ, પરંતુ તેનો મતલબ એવો નથી કે તમે સપના જોવાનું છોડી દો. તમારે સપના અવશ્ય જોવા જોઈએ, જેથી કરીને તમારી અંદર તેમને પૂરા કરવાની લગન યથાવત રહે. જો તમને લાગે છે કે તમે પોતાના લક્ષ્યથી વેગળા જઈ રહ્યા છો તો મનને એકાગ્ર કરો, પોતાના લક્ષ્ય વિશે વિચારો, આંખો બંધ કરીને એ વિચારો કે તમે તમારા ધ્યેયને પ્રાપ્ત કર્યા પછી કેવી લાગણી અનુભવશો. દરરોજ ઓછામાં ઓછું 3 વાર આવું સપનું જોવાની કોશિશ પણ કરો. પછી જુઓ કે તમારી અંદર કેવી આત્મવિશ્વાસની વૃદ્ધિ થાય છે. યોગ્ય આયોજન કરવા છતાં પણ છે ને કેટલાક લોકો સફળ નથી થતા, કેમ કે પોતાના આયોજનને તેઓ વાસ્તવિકતાથી વાઘા નથી ફેરવી શકતા. એટલે કે જ્યારે કે આયોજનને હકીકતમાં બદલવાનો રસ્તો એકદમ સીધો અને સરળ હોય, અને તે છે સખત પરિશ્રમનો. જો તમે કંઈક બનવાના સપના જુઓ છો તો તમારે યાદ રાખવાનું છે કે તમે જ્યાં સુધી સખત પરિશ્રમ નહીં કરો ને ત્યાં સુધી એ સપના હકીકતમાં નહીં બદલી શકાય. તમે આ મારો વિડીયો જુઓ છો તો તમને પણ હવે મોટા બનવાની, મોટા માણસ બનવાની એક ઈચ્છા તો જાગશે જ, અને તમે તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે આતુર થશો. પણ હવે નિશ્ચિંત રહો, આ વિડીયો મેળવ્યા પછી તમારી આતુરતાનો અંત આવશે, કેમ કે આ વિડીયો series છે ને તમારું ડગલે ને પગલે માર્ગદર્શન કરશે, તમને બતાવશે કે કેવી રીતે મોટું વિચારવાનું છે, કેવી રીતે મોટા બનવાનું છે, જેથી તમારું સપનું સાકાર થઈ શકે. આપણા મહાન તત્વજ્ઞાની જે પ્રશાંત યોગીએ પણ કહેલું છે કે જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં બધું એવું જ હોય જેવું તમે ઈચ્છો છો, તો આ વિડીયો તમારા માટે જોવો જ પડશે અને સાંભળવો જ પડશે.
આ વિડીયો series તમને મોટા માણસ બનાવી શકે છે. મોટા માણસ બનવા માટે તમારી પાસે પૈસા હોવા જરૂરી નથી. ફક્ત ઊંચા વિચારો, સારા ચિંતનની આદત કેળવવી પડે, હૃદયમાં દ્રઢ સંકલ્પ હોવો જોઈએ. બરાબર એવો જ સંકલ્પ જેવો વિશ્વવિખ્યાત જે ફોર્ડ મોટરના માલિક હેનરી ફોર્ડે કર્યો હતો. તેમનો જન્મ છે ને એક નિર્ધન પરિવારમાં થયો હતો. તેમને સારી રીતે બે ટંકનું ભોજન પણ નહોતું મળતું અને તેઓ ફાટેલા તૂટેલા કપડાં પહેરતા હતા. તેમના તહેવાર નાતાલે તેમની પાસે એક પણ નવું કપડું પહેરવાનું નહોતું. તેમ છતાં તેઓ અબજોપતિ બનવાના સપના જોતા હતા. તેમણે દ્રઢ સંકલ્પ કરેલો કે તેઓ અમીર વ્યક્તિ બનીને જ રહેશે, જ્યારે તેમની પાસે તો ફૂટી કોડી પણ ન હતી, પરંતુ સપના અબજોપતિ બનવાનું હતું. હેનરી ફોર્ડ પાસે જ્યારે દ્રઢ સંકલ્પ હતો અને પોતાના એ સંકલ્પ બળ પર તેમણે પોતાના મિત્ર પાસેથી $5 ઉધાર લીધા. પછી એ પૈસાથી તેઓ સાયકલ પંચરનું કામ ફૂટપાથ પર બેસીને કરવા લાગ્યા. ત્યારે તેઓ સવારના 6 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી ફૂટપાથ પર રહેતા હતા અને ત્યાં સૂઈ જતા હતા. પછી 15 દિવસ બાદ તેમણે પોતાના મિત્ર પાસેથી ઉધાર લીધેલી રકમ પરત કરી દીધી અને પોતાનું કાર્ય કંઠપૂર્વક ચાલુ રાખ્યું. પછી તેમણે બે જૂની સાયકલો ખરીદી અને તેઓ ભાડે આપવા લાગ્યા. બાદમાં કેટલાક સમય પછી સાયકલ રિપેર કરવાની દુકાન ખોલી. આમ સાયકલ રિપેરિંગનું કામ ધૂમ ચાલવા લાગેલું. તેના પછી તેમણે સાયકલોનું પણ ખરીદ વેચાણનું કામ શરૂ કર્યું. આ રીતે જોત જોતામાં તેઓ સાયકલોના મોટા વેપારી બની ગયા. કેટલાક સમય પછી તેમણે એક જૂની કાર ખરીદીને તેને આખે આખી ખોલીને કારના તકનીકી પાસાને સમજેલા અને પછી કારનું રિપેરિંગ કામ પણ કરવા લાગેલા. કાર રિપેરિંગનું કામ કરતાં કરતાં તેમણે કાર બનાવવાનું કારખાનું ખોલ્યું અને દુનિયાની સૌથી મોટી કાર કંપની જે ફોર્ડ, જે અમેરિકાની નંબર 1 કંપની છે ફોર્ડ, એનો પાયો નાખ્યો. અને જ્યારે પોતાના મૃત્યુ સમયે પણ હેનરી ફોર્ડ અબજોપતિ નહીં પરંતુ દુનિયાના સૌથી અમીર વ્યક્તિ હતા. આ રીતે પોતાના સંકલ્પ બળ ઉપર એક ગરીબ પરિવારમાં જન્મેલા હેનરી ફોર્ડે તો એ સાબિત કરી બતાવ્યું કે દ્રઢ સંકલ્પ પર વડે માણસ શું નથી કરી શકતો. બસ તમારે પણ આવું જ કરવાનું છે મિત્રો. દ્રઢ સંકલ્પમાં એક બળ છુપાયેલું છે અને એ શક્તિને ઉજાગર કરવાની પદ્ધતિ બતાવશે. આ વિડીયો series તમારે જોઈને અને ફક્ત આટલું જ કરવાનું છે કે આ એક વિડીયોનો દરેક પ્રકરણ આમાં અમે ચાલુ કરીશું તો એનો દરેક પ્રકરણ ધ્યાનથી સાંભળજો અને હૃદયમાં ઉતારવાનું છે અને મોટા વિચાર જન્માવવાના છે. તો મિત્રો, હવે મોડું ન કરો અને આજથી જ આગળ વધવાનું શરૂ કરો.